આકરી ગરમીનો પ્રકોપ અમદાવાદ સહિત 9 જિલ્લાઓમાં ગુજરાતમાં જોવા મળી રહ્યો છે.
રાજ્યના 17 શહેરમાં 10 માર્ચના રોજ ગરમીનો પારો 39 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. 45.5 ડિગ્રીના ટોર્ચરમાં દાહોદ શહેર પણ શેકાયું હતું. ભુજમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી, સુરતમાં 41.8 ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં 41.7 ડિગ્રી નોંધાયું હતું. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યના 9 જિલ્લામાં આજે એટલે કે 11 માર્ચે ગરમીનું રેડ એલર્ટ આપ્યું હતું, જેને કારણે અમદાવાદમાં બપોરે 3 વાગ્યાની આસપાસ 40 ડિગ્રી નજીક તાપમાન જોવા મળ્યું. આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં 43 ડિગ્રીએ પારો પહોંચવાની શક્યતાઓ છે. હજુ 2 દિવસ આકરી ગરમીથી રાહતની કોઈ જ શક્યતાઓ જોવા નહીં મળે. અમદાવાદ, સુરત, rajkot, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને જૂનાગઢ, પોરબંદરમાં ગરમીનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. અમદાવાદ જેવા શહેરોમાં બપોરે બહાર નીકળવું કપરું બની રહ્યું છે. એવામાં લોકોને ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું નહીં પડે, કારણ કે સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ જ્યારે Mumbaisamacharની ટીમ પહોંચી અમદાવાદના કેટલાક ચાર રસ્તા પર અને પરિસ્થિતિ જાણવાનો પ્રયત્ન કર્યો. આવો જોઈએ જીગર પંડ્યા સાથે કેમેરામેન ગૌરવ પટેલનો ખાસ રિપોર્ટ.
આકરી ગરમીનો પ્રકોપ અમદાવાદ સહિત 9 જિલ્લાઓમાં ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જ્યારે હીટવેવની આગાહી હોય ત્યારે 11થી 5 સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય તો કર્યો અને મોટા પાયે જાહેરાતો કરી, પરંતુ હું અમારા કેમેરામેનને બતાવવાનો પ્રયત્ન કરીશ કે સિગ્નલ બપોરે 2:30 વાગે પણ ચાલુ છે અને પોતાના જ નિયમોનો ધજાગરો ઉડાડતા હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. મિત્રો, Mumbaisamacharની ટીમ પહોંચી છે પંચવટી ચાર રસ્તા પર. સીજી રોડનો આ સ્ટાર્ટ પોઈન્ટ છે. અગાઉ શ્યામલ ચાર રસ્તાની આપણે મુલાકાત કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દાવો કર્યો હતો કે હીટવેવની આગાહી હોય ત્યારે 11થી 5 સિગ્નલ બંધ રાખવામાં આવશે, જેથી શહેરીજનો બળબડતા તાપમાં ઊભા ન રહે અને તેમને સુવિધા આપવામાં આવશે. પરંતુ હું મારા કેમેરામેન ગૌરવને કહીશ, ચાર રસ્તા પર સિગ્નલ ચાલુ છે, શહેરીજનો બળબડતા તાપમાં સિગ્નલ પર ઊભા છે અને આ દ્રશ્યો અમે આજે Mumbaisamacharના સ્ક્રીન પર બતાવવા જઈ રહ્યા છીએ.
ગરમીએ ફરી એકવાર તેજ રફતાર પકડી છે, ત્યારે હવામાન વિભાગે ગરમીને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી 2 દિવસ કચ્છ અને rajkotમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. 2 દિવસ પછી કચ્છ, બનાસકાંઠા, rajkot, અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગરમીને કારણે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 2 દિવસ કચ્છ અને rajkotમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે.
જી, ખાસ કરીને વાત કરીએ તો rajkot મહાનગરના શહેરી વિસ્તાર ઉપરાંત જિલ્લામાં સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારો જે છે એ જિલ્લાઓમાં હીટવેવની આગાહી છે એ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તાપમાનનો પારો જે છે એ 42 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે એ પીક અવર્સમાં નોંધાયેલી છે. એ અનુસંધાને ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા એક નોટિસ છે એ પ્રસિદ્ધ કરાઈ છે અને ટેમ્પરેચર જે છે ભુજ અને કચ્છના અમુક વિસ્તારોમાં છે એ વધવાની શક્યતા છે. એ અનુસંધાને rajkot શહેરમાં પણ તાપમાનનો પારો છે 42-41 ડિગ્રી વચ્ચે રહેવાની મહત્તમ તાપમાન છે નોંધાઈ શકે છે. તો લોકોને ખાસ કરીને હીટવેવમાં શું સાવધાની રાખવી અને હીટવેવના લક્ષણો શું છે એ પણ જણાવવા માંગુ છું. તો ખાસ કરીને વાત કરીએ તો હીટવેવ દરમિયાન શું સાવધાની રાખવી, તો ખાસ કરીને દરેક લોકોએ બની શકે તો પીક અવર્સ એટલે કે બપોરના સમયે 1થી 3ના સમયમાં તાપમાનનો પારો ખૂબ વધવાની શક્યતા પણ બની શકે તો બહાર જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત જો બહાર જવાનું થાય તો ખાસ કરીને હળવા અને આછા રંગના વસ્ત્રો પહેરીને અને ફૂલ સ્લીવના કપડાં પહેરીને બહાર જવું જોઈએ. બની શકે તો ટોપી ઉપરાંત કોટનનું સુતરાઉ રૂમાલ વગેરે જે છે એનાથી શરીર ઢંકાય એ રીતે બહાર જવું જોઈએ. આ ઉપરાંત સનગ્લાસ કે ગોગલ્સનો ઉપયોગ પણ કરવો હિતાવહ છે. બની શકે તો પાણીનું સેવન છે એ વારંવાર કરતા રહેવું જોઈએ. દર કલાકે ઓછામાં ઓછા 200 ml એટલે કે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી છે એનું સેવન કરવું ખૂબ હિતાવહ છે. આ ઉપરાંત બની શકે તો બહારના અત્યંત ઠંડા અને ગળ્યા પીણાનું સેવન કરવું હિતાવહ નથી. બની શકે તો કુદરતી એટલે નૈસર્ગિક રીતે મળતા જ્યુસ ઉપરાંત જોવા જઈએ તો છાશ છે, ઘોળું છે, આ ઉપરાંત શેરડીનો જ્યુસ છે, ઉપરાંત કુદરતી ફળોના જ્યુસ છે એનું સેવન કરવું ખૂબ હિતાવહ છે. ઘરે બનાવેલું લીંબુ શરબત પણ લઈ શકાય છે, જેની અંદર ખાંડ અને મીઠુંની માત્રા જે છે એ નોર્મલ રાખી શકાય છે. આ ઉપરાંત દરેક ઉનાળાના દિવસોમાં ભરપેટ જમવા કરતાં થોડું ભૂખ્યા રહેવું ખૂબ હિતાવહ છે. બની શકે તો અત્યંત ઠંડા એટલે કે એસીવાળી રૂમમાંથી બહાર અને બહારથી સીધા એસીવાળી રૂમમાં જાઓ ત્યારે શરીરનું ટેમ્પરેચર જે છે મેન્ટેન ના થઈ શકવાને કારણે ઘણી વખત હીટ સિન્કોપ આવવાની શક્યતા પણ ઘણી વખત નોંધાયેલી છે. તો ખાસ કરીને તમારા શરીરને અત્યંત ઠંડીથી અત્યંત ગરમ કે અત્યંત ગરમથી અત્યંત ઠંડા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત બની શકે તો કોઈને લાંબા ગાળાની બીમારી હોય, દાખલા તરીકે કોઈને કિમોથેરાપી, કેન્સર, HIV AIDS ઉપરાંત ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય, સગર્ભા બહેનો હોય, ધાત્રી બહેનો હોય, બાળકો હોય, એમણે બપોરના સમયે ખાસ કરીને બહાર જવાનું ટાળવું જોઈએ. ઉપરાંત જે કન્સ્ટ્રક્શન સાઇટ અને જે લેબર વર્ક કરી રહ્યા છે એ લેબરર્સે ખાસ છે તકેદારીના ભાગરૂપે બપોરના સમયે તડકાનો ડાયરેક્ટ એક્સપોઝર ના આવે તે રીતે કામ કરવું જોઈએ અને બની શકે તો વારંવાર જે છે એ પાણીની માત્રા તેમણે વધારે હાઇડ્રેશન માટે લેવી જોઈએ. બની શકે તો કોઈ પણ જે કોન્ટ્રાક્ટર હોય એમણે એમના માટે પાણી અને ઓઆરએસની વ્યવસ્થા કરવી હિતાવહ છે. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે હીટ સ્ટ્રોકના લક્ષણો શું છે? તો કોઈ પણ વ્યક્તિ જે છે તડકામાં બહાર હોય અને ચક્કર આવવા, માથામાં દુખાવો થવો, અત્યંત માથું ફાટવું, ઉપરાંત શરીરમાં તાવ ફીલ થવો એટલે કે શરીર ગરમ લાગવું, ઉપરાંત ઘણી વખત સ્નાયુના કળતર અને દુખાવો થવો, ક્રેમ્પ્સ મારવા, ઘણી વખત અત્યંત પરસેવો વળીને શરીર ઠંડુ પડી જવું, આવા કોઈ પણ લક્ષણો જણાય. આ ઉપરાંત ઘણી વખત શ્વાસમાં લેવામાં તકલીફ થવી, ઉલટી ઉબકા થવા અને ચક્કર આવવા જેવા પણ લક્ષણો, ઘણી વખત વ્યક્તિ બેભાન થઈને પડી જવા એવા લક્ષણો પણ જણાતા હોય છે. તો આ તમામ લક્ષણો છે હીટ રિલેટેડ ઇલનેસના કહી શકાય અને આવા કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્ર કે દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, જેથી આપણે હીટવેવને કારણે કોઈ પણ જે મોર્ટાલિટી છે એને અટકાવી શકીએ.